નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, માગશર અમાસના દિવસે આ ત્રણ કામ અવશ્ય કરી લેજો, જેથી તમારી તમામ મનોકામના ભગવાન જરૂર પૂરી કરશે. મિત્રો, બંધ કિસ્મતના તાળા ખુલી જશે, તમારી બધી જ ઈચ્છા પૂરી થશે. તો અમાસના બીજા દિવસથી માગશર મહિનો શરૂ થશે. તો સૌપ્રથમ મિત્રો, માગશર અમાસના દિવસે આપણે આ એક વસ્તુ જરૂર ખાવી જોઈએ. ગમે તે થઈ જાય પણ આ વખતે માગશર અમાસના દિવસે તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. આજે અમે તમને એવી જ એક ખાસ ગુપ્ત વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે તમારે આ ખાસ વસ્તુ વિશે તમારે અમાસના દિવસે શુભ મુહૂર્ત જોયા પછી આ એક વસ્તુ ખાવાની છે. તમારા ઘરમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે ક્યારેય ખૂટશે જ નહીં. અમાસના ખાસ દિવસે જો જે લોકો આ એક વસ્તુ ખાય છે તેમના ઘરમાં આખું વર્ષ સુખ સમૃદ્ધિ આવતી રહેશે. માગશર અમાસ ખૂબ જ ખાસ અને ચમત્કારિક અમાસ છે. મહિલાઓ પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવા માટે માગશર અમાસનો ઉપવાસ કરે છે. ભલે તમે આ વ્રત રાખો કે ન રાખો, પણ માગશર અમાસના દિવસે તમારે આ એક વસ્તુ જરૂરથી ખાવી જોઈએ. આનાથી તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. આટલા માટે તમારા પોતાના લાભ માટે આ વિડીયો સંપૂર્ણ જોજો. ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને અધૂરો કાપી કાપીને જુએ છે, તો મિત્રો અધૂરો વિડીયો છોડતા નહીં. આવા લોકોના જીવનમાં ક્યારેય સુખ સમૃદ્ધિ કે સફળતા નહીં આવે. વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. તો આ માગશર અમાસ પર એક દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. અમાસના દિવસે તમે કંઈ પણ ખાઓ કે ન ખાઓ, પરંતુ તમારે આ એક વસ્તુ ખાવી જોઈએ. ભગવાન શિવ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં, ચાસવી શકશો નહીં. એ વસ્તુ વિશે જાણીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી, જય વિષ્ણુ ભગવાન, ઓમ નમઃ શિવાય જરૂરથી લખી દેજો. તો મિત્રો, વિડીયોમાં તમને અમાસના દિવસે શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન ભોળાનાથના આશીર્વાદ મેળવી શકો. વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે માગશર અમાસના દિવસે ભૂલથી પણ આ ચાર કામ ક્યારેય ન કરવા જોઈએ, નહીંતર બરબાદ થતાં વાર નહીં લાગે. તેમજ માગશર અમાસના દિવસે તમારે આ સાત કાર્ય ક્યારે ન કરવા જોઈએ અમાસના દિવસે જે પણ માતાઓ અને બહેનો આ સાત કાર્યો કરે છે તેમનું જીવન બરબાદ થઈ જાય છે. જે ઘરમાં આ સાત કાર્ય થાય છે ત્યાં દેવી લક્ષ્મી કાયમ માટે ઘર છોડીને ચાલ્યા જાય છે. અમે તમને એ પણ જણાવીશું કે જો તમે માગશર અમાસના દિવસે આ વસ્તુનું દાન કરશો તો તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં રહે. તો આવી જ્ઞાનવર્ધક માહિતી આપવા માટે તમારી પાસે કોઈ પૈસા લેતા નથી, અમે માહિતી બિલકુલ મફતમાં આપીએ છીએ. તો વિડીયોને સંપૂર્ણ જોવો જોઈએ. તો ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે માગશર અમાસ પર પવિત્ર નદીઓમાં સ્નાન ન કરી શકીએ તો આપણે શું કરવું જોઈએ? આજે આપણે આ વિડીયોમાં આ બધા જ પ્રશ્નોના જવાબ જાણીશું. માગશર અમાસના દિવસે આપણે કઈ વસ્તુ ખાવી જોઈએ? અમાસની રાત્રે તુલસી સાથે આ એક વસ્તુ બાંધવી જોઈએ. જો અમાસના દિવસે આ ખાસ વસ્તુ તુલસીને બાંધો છો તો દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનની બધી જ ગરીબી દૂર થઈ જશે. ધાર્મિક પરંપરા અનુસાર આ દિવસે પૂર્વજો માટે દીવો પ્રગટાવવાનો નિયમ છે. પૂર્વજો માટે દીવો પ્રગટાવવો ધાર્મિક રીતે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વિધિ તેમના આત્માની શાંતિ માટે અને તેમના વંશજોને તેમના આશીર્વાદ મળે તે માટે જરૂરી છે. સૌપ્રથમ તો ચાલો તમને જણાવીએ કે માગશર અમાસની સાચી તારીખ અને સમય શું છે. તો પછી તમને બધી માહિતી વારાફરતી જણાવીશું. માગશર અમાસના દિવસે આપણે કઈ વસ્તુ ખાવી જોઈએ એ પણ જણાવીશું, કઈ વસ્તુ ભૂલથી પણ ન ખાવી, આ બધી જ માહિતી તમને વિડીયોમાં મળી જશે. તો માગશર અમાસની તિથિ ઓગણીસ નવેમ્બર સવારે નવ વાગ્યાને તેતાલીસ મિનિટે શરૂ થશે. આ તારીખ બીજા દિવસે એટલે કે વીસ નવેમ્બર બપોરે બાર વાગીને સોળ મિનિટે સમાપ્ત થશે. ઉદય તિથિ પ્રમાણે આસો અમાસની તિથિ વીસ નવેમ્બર રોજ ઉજવવામાં આવશે. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને પચાસ મિનિટથી છ વાગીને વીસ મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે અગિયાર વાગ્યાને પચાસ મિનિટથી બાર વાગીને ચોત્રીસ મિનિટ સુધી રહેશે. માગશર અમાસ પર અમૃત યોગ દુર્લભ સંયોગ રચાઈ રહ્યો છે. આ પછી સાધ્ય યોગનો સંયોજન છે. જ્યોતિષી શિવયોગને ખૂબ જ શુભ માને છે. આ યોગમાં ગંગા કે અન્ય કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરીને ભગવાન શિવની પૂજા કરવાથી બધા પાપોનો નાશ થાય છે તેમજ દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. બધી અમાસની તિથિઓમાં માગશર અમાસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કેમ કે આ દિવસે શ્રાદ્ધ પૂર્ણ થાય છે અને નવરાત્રિનો પ્રારંભ થાય છે. આ દિવસે દેવતાઓ ગંગા, યમુના અને સરસ્વતી નદીઓના સંગમ પર નિવાસ કરે છે. માગશર અમાસ પર આ પવિત્ર નદીઓમાં સ્નાન કરવામાં આવે છે.
જરૂરિયાતમંદોને દાન કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. સાથે જ ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થાય છે. અમાસના દિવસે કઈ વસ્તુનું સેવન ન કરવું જોઈએ તો જેથી તમારી ભક્તિ સંપૂર્ણપણે શુદ્ધ રહે, પૂર્વજોના આશીર્વાદ મેળવવામાં કોઈ અવરોધ ન આવે? તો પહેલી વસ્તુ છે માંસાહારી ખોરાકનો ઉપયોગ. અને મુખ્ય નિયમ છે કે માંસાહારી ખોરાક ટાળવો. માગશર અમાસના દિવસે માંસાહારી ખોરાક ખાવાની સંપૂર્ણ મનાઈ છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી માંસાહારી ખોરાક ખાવાને માત્ર શારીરિક રીતે જ અયોગ્ય માનવામાં આવતું નથી, પરંતુ તે તમારી આધ્યાત્મિક પ્રગતિને પણ અવરોધે છે. માંસાહારી ખોરાક ખાવાથી શરીરમાં તામસિક ગુણો વધે છે, જે માનસિક શાંતિ અને સંતુલનને અસર કરે છે. આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માંસાહારી ખોરાક શરીર અને મનમાં રજસ અને તમસ ગુણોમાં વધારો કરે છે, જે ભક્તિ માર્ગમાં અવરોધો ઊભા કરે છે. આ દિવસે માંસાહારી ખોરાક, માછલી કે કોઈ પણ ઈંડા કે એવી પ્રકારની વસ્તુ ન ખાવી જોઈએ. સાથે સાથે લસણ ડુંગળીનો પણ ઉપયોગ ન કરવો જોઈએ. આ દિવસે તમારે તાજા ફળો, દાળ, રોટલી, ખીચડી વગેરે તમારા શરીર અને મન બંનેને શુદ્ધ રાખે છે. ઉપવાસના હેતુ સાથે સંપૂર્ણ રીતે મેળ ખાય છે. ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે મદદ કરે છે. તો મિત્રો, તમારે આવો હળવો ખોરાક જ લેવો જોઈએ તે દિવસે અને નશાકારક પદાર્થો પણ દૂર રહેવું જોઈએ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.